જેતપુરમાં હાઈવે પર સ્ટન્ટ કરવા યુવકને ભારે પડ્યા છે. ઉપલેટા પોરબંદર હાઈવે પર જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો વાયરલ થયો હતો. જયેશ ધંધુકિયા નામના શખ્સે સુતા સુતા બાઇક ચલાવ્યું. અન્ય વાહન ચાલકોના જીવની પરવા કર્યા વગર સ્ટન્ટ કરતા યુવકને હવે કાયદાનું ભાન કરાવાયું છે. ઉપલેટા પોલીસે યુવકને પકડીને માફી મંગાવી છે.
મારું નામ જયેશભાઈ જિજ્ઞેશભાઈ ધંધુકિયા છે. તારીખ 10/10/2025ના રાત્રેના સમયે ઉપલેટા ગણો જતા મેં મારી બાઇક પર સ્ટન્ટ કરેલો હતો. એ બાબતે હું માફી માગું છું. મારું નામ જયેશભાઈ જિજ્ઞેશભાઈ ધંધુકિયા છે. તારીખ 10/10/2025ના રાત્રેના સમયે ઉપલેટા ગણો જતા મેં મારી બાઇક પર સ્ટન્ટ કરેલો હતો. એ બાબતે હું માફી માગું છું.